મોરબી જિલ્લામાં વરસેલા અવિરત વરસાદના પગલે નદી નાળા છલકાઈ ચૂક્યા છે. સાથે જ ડેમમાં પણ પાણીની ભરપૂર માત્રામાં આવક થઈ છે. તેને લઈ જ મચ્છુ ત્રણના ત્રણ દરવાજા પાંચ ફૂટ ખોલવાની ફરજ પડી છે. જેથી મોરબી અને માળિયા તાલુકાના એકવીસ ગામોને જે લોકો છે તેઓને નદીના પટમાં અવરજવર નહીં કરવા માટે તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. હાલમાં જે મચ્છુ ત્રણ ડેમમાંથી જે ત્રણ દરવાજા પાંચ ફૂટ ખોલવામાં આવે છે ને તેમાં તેર હજાર ચારસો ને પચીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે અને સાથે જ તેટલા જ પાણીની જાવક હાલમાં છોડવામાં આવી રહ્યું છે. એટલે પાણી ભરપૂર માત્રામાં છોડવામાં આવ્યું છે અને નદીના પટમાં કોઈને અવરજવર નહીં કરવા માટે તંત્ર દ્વારા સૂચના પણ આપવામાં આવી છે. જે હેઠવાસના એકવીસ ગામો છે તેની વાત કરી લે તો મોરબી તાલુકાના ગોરખીજડિયા, વનાળિયા, માનસર, નારણકા, નવા સાદુળકા, જૂના સાદડકા, રવાપર નદી, ગુંગણ, જૂના નાગડાવાસ, નવા નાગડાવાસ, અમરાપર, બહાદુરગઢ અને સોખડાને. જ્યારે માળિયા તાલુકાની વાત કરીએ તો દેરાળા, મેઘપર, નવાગામ, રાયસંગપર, વીર વિદરકા, માળિયા મિયાણા, હરિપર અને ફતેપર ગામને એલર્ટ અપાયું છે. જેથી કરીને કોઈ પણ વ્યક્તિએ નદીના પટમાં અવરજવર નહીં કરવું. સાથે જ મચ્છુ ત્રણ ડેમના ત્રણ દરવાજા પાંચ ફૂટ ખોલવાની ફરજ પડી છે. જેથી કરીને લોકોને સાવધાન રહેવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
પણ એવી છે પાણી.